હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ બનાવવાનો છે, તો આપણે બનાવીએ પ્રસાદ સત્યનારાયણ ભગવાનનો. તો પહેલાં દૂધ ગરમ કરી લેવાનું છે. હાલો, તો પણ આપણે એટલું દૂધ લઈ લીધું છે, એ ગરમ મૂકી દીધું છે. તો પછી આપણે એટલો રવો લઈ લેવાનો છે, પછી એટલું ઘી, પછી એટલી ખાંડ, આ માંડવીના દાણા છે, આ કાજુ બદામ છે અને આ કાળી દ્રાક્ષ છે. એટલી વસ્તુ નાખીને આપણે પ્રસાદ બનાવવાનો છે. હાલો, દૂધ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એને લઈ લેવાનું છે. તો આપણે તવી મૂકી દેવાની છે, પછી એટલું ઘી નાખી દેવાનું છે એમાં. હાલો, ઘી આવી ગયું છે, તો આપણે રવો નાખી દેવાનો છે હવે. પછી આપણે આને જાજી વાર સુધી શેકાવા દેવાનું છે. હાવ શેકાઈ જાય પછી બનાવવાનો. હવે આપણે આ સાવ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવી રાખવાનો. હાલો, તો આપણે રવો હવે શેકાઈ ગયો છે, તો હવે આપણે દૂધ નાખી દઈશું. હવે શિંગદાણા પણ નાખી દઈશું. હાલો, તો પણ આપણે ધરાક નાખી દેવાની છે એમાં. હાલો, તો આપણે ખાંડ આમાં નાખી દીધી હવે. તો આપણો પ્રસાદ બનીને થઈ ગયો છે ત્યાર, તો આપણે એને ઉતારી લેવાનો છે. તો પ્રસાદ બનીને થઈ ગયો છે ત્યાર, તો આપણે એટલું કાજુ બદામ નાખી દઈશું એમાં. પછી ઉપરથી એટલી કાળી દ્રાક્ષ નાખી દેવાની છે. પછી આ એળસી છે, એળસી નાખી દેવાની છે. હાલો, તો આપણો પ્રસાદ બનીને થઈ ગયો છે ત્યાર, તો આપણે આ કૃષ્ણ ભગવાનને ધરવાનો છે.
પછી પણ આપણે દશામાનું વ્રત છે તો આપણે દશામાને ધરવાનો છે. આપણા બે વાટકીમાં પ્રસાદ ધરવા લઈ લીધો છે, તો આપણે ધરી દેવાનો છે દશામાને અને ભગવાનને. લઈ લીધો છે તો ઉપરથી તુલસીના પાન આપણે ધરવા દઈશું એટલે મૂકી દેવું. તો આપણે પ્રસાદ લઈને ધરવા આવી ગયા છીએ, તો આપણે પેલા કૃષ્ણ ભગવાનને ધરી દેવાનો છે પ્રસાદ. આપણે કૃષ્ણ ભગવાનને પ્રસાદ ધરી દીધો છે. હાલો તો હવે આપણે દશામાને પ્રસાદ ધરી દેવાનો છે. હાલો આપણે હવે દશામાને પ્રસાદ ધરી દઈએ.